પેટમાં બળી જાય છે. કાકા,
ઓ.
એ કાકા, ઓય આવજો.
ઓ. એ આવ્યો.
શું થાય છોકરા?
કાકા, પેટમાં દુખે છે, પેટમાં બળી જાય છે.
એવું છે? તે કોઈ ખાધું તું કે નતું ખાધું?
ના, મારે કોક ખાવું જ પડશે.
ખાવું પડશે એમ?
ઓવે.
અરે, અટાણું લાવવાના પૈસા નહીં. દવાખાને તો જવું પડશે. વધારે દે દુખાવો છે તે?
કાકા, જબ્બર થાય છે.
હા હેડ તાણ હું થોડો ગામમાં જાઉં અને પેલા લખાભાઈ કન જતા આવું. એમ પૂછવું પડે.
પણ જલ્દી આવજો પાછા પાછા.
એ હારું હેડ હો.
હા.
હા.
જોવો કે ગરીબો પાસેથી પૈસા લઈ લઈને હોવાના સેવા દાડા આયા સારા. હા, રોમનો પૈસો લઈ લઈને વ્યાજે ને બાજે.
હા, લખાભાઈ તો દરવાજો બંધ છે. ઘેર છે કે ના છે તરફ? લખાભાઈ!
હા.
છે કે ના ઘેર?
આ રેન ઘેર જ છીએ.
છે કે દરવાજો?
એ કોણ આવ્યું? એ આ કાળુભાઈ, આવો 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 આવો, બેહો બેહો બેહો.
હા, હોવા હોવા. એવું તો કોઈ નહીં, આ પલળી ગયો વરસાદે કેવો સારો થઈ ગયો.
આ બેહો તો ખરા એમ. લ્યો, એ તો પંખો કરી લ્યો. તમે આ તો રાતના આ બાજુ
આ થોડું હવે શું કેવું તમારે?
પોણી લાવો.
ના ના ના, નહીં પીવું, કોઈ પાણી બાણી નથી પીવું.
ઉભા રહો, પોણી લેતા આવો. તમે રાતના આ બાજુ
હારું, કોમ પડશે.
શું કોમ પડી આ?
છોકરું હાલ બીમાર પડી છે, બે લોટ લાવવાના, કરિયાણું કરિયાણું બધું કોઈ છે ના બોલો.
પાછું કર્યું થોડું.
બાકી તો જબ્બર કર્યું, જબ્બર ગરીબી આવી ગઈ છે. અરે પૈસાની થોડી જરૂર પડી છે.
કેટલા પૈસા?
20,000 રૂપિયા જરૂર છે, બધા નહીં. મહિના છે તો પાછા આવી.
તમારી બધી વાત સાચી, પણ મી એક ભાઈ ના આલે.
હમ.
મારે એક ભાઈબંધ છે, પણ એ હારો આલે ખરો, પણ વ્યાજે આલે.
હમ.
વ્યાજ થશે,
હા, તે કોઈ ના તે આપણે કોઈ ના વ્યાજ આલી દેવું.
વ્યાજ લેશે ભાવ તોડી નાખે એવું.
કોઈના મહિને કેટલા લે નહીં એમ તો.
એ તો મને ખબર નહીં, હું તો લીધેલા નહીં, મારા પાસેથી વ્યાજ નહીં લેતો, પણ બીજો ને એ રહ્યો વ્યાજ લે.
હમ. એ કોઈ ના આપણે વ્યાજ આપી.
એવું એટલી બધી જરૂર હતી?
હમ. છોકરું મારું જબ્બર બીમાર થઈ ગયું છે.
એવું હોય.
દવાખાને લઈ ગયા વગર ચાલે એમ નથી.
સારું છે.
જબ્બર ગરીબી આવી ગઈ છે. આમ
હા, તો પછી એના પાણી લઈએ તાણ, બીજું તો શું?
અરે તમે લઈ આવો તાર.
વ્યાજ થશે ભાવ.
હા, વ્યાજ તમારું મળી જાય બસ.
મારે તો નહીં જોઈતું યાર, માર પાણો હતો તો એમ નહીં માપી દો.
હા, તે એ ભાઈને આપી દેવું આપણે.
હા, તો એ ભાઈના પણ ઘેર જઈએ હેડો આપણે.
હા તાર, હા.
હા, બોલો.
ભાઈ, તમે આવવાના તો આયા, વરસાદ તો જુઓ.
વરસાદ આવ્યો તો હવે જવું તો પડશે.
લેડો જઈએ, હેડજો, જલ્દી કરો હેડો. જતા રહો જલ્દી અંદર, ના કરતા હળજો.
હા.
જીવાભાઈ, એ જીવાભાઈ,
હા, બોલો.
આવો.
અરે નખાભાઈ, આવો આવો નખાભાઈ.
હા, એમ.
આ કોણ છે તાન?
આ શું મારા ભાઈબંધ જ છે.
મહેમાન.
હા.
આવો મહેમાન, બેહો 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 બેહો. હા, નહીં બેહો, નહીં મહેમાન છો, બેહો.
લ્યો લ્યો લ્યો.
હું ધર્મો છો તમે સમજી હોય, બેહો. નખાભાઈ, તમે તો ઘણા ગામના આયા.
હા. આયા છીએ, કોમ પડી એટલે આયા.
કોમ્પની એટલે તમારા ભાઈબંધને યાદ કરે એમ?
હા, કોમ પડી એટલે જ આયા.
શાંતિ છે ને?
આવો, શાંતિ, તમારે શાંતિ?
એ મનિયા ઘર કોઈ આવું કરી દે, પાણી તો ના આવ્યો.
હા, લાયો કાકા.
ખબર તો પડતી જ નહીં. ઘરમાં ઘરમાં બેસી ગયું છે.
લ્યો, લ્યો.
બોલો પેલો મહેમાનને પાણી આલો પેલું.
એ તો ઈવોને જ આલ્યું છે.
પીઓ તમે, પીઓ પાણી. હા મનિયા, તમે ત્યાં બધા જ જેટલું બધું આવે છે રંજી નાખ્યા આવે એવું તો હું કંપની માનું.
પૈસાની જરૂર પડી છે.
પૈસાની જરૂર પડી છે? મેં તમે મને એક ફોન કરી દીધો હોત તો હું આપવા આવત.
મારે નથી પડી જરૂર.
તને કોને જરૂર છે?
આ ભાઈબંધ
મહેમાનને જરૂર નહીં.
હા.
મહેમાનને પૈસા લેવાના. કેટલા લેવાના?
20,000. ઈવોને
20,000 તો હું પૈસા તો આપી દઉં, પણ તમને ખબર તો છે કે હું વ્યાજે પૈસા આપું છું.
એ તો મેં ઈવોને વાત કરી હતી, પણ ઈવોને જરૂર છે કે બહુ, ઈવોન છોકરો બીમાર છે.
છોકરો બીમાર છે એમ? હું તો અમારે પૈસા તો મને આલવાના જ નહીં. હું આપી દઉં પૈસા, પણ તમને ખબર છે કે હું કેટલા ટકા વ્યાજ લઉં છું.
તમે લ્યો ને, તમે વાત કરી લ્યો ને ઈવોનથી.
કેટલા પૈસા લેવાના મહેમાન?
20,000 રૂપિયા.
એ શાના માટે આપશો તમે?
મહિના છેડી તો પાછા આવી ગયો.
એવું થઈ મહિના માંગી લેવાની.
હા.
અને કશો વાંધો નહીં, હું તમને પૈસા તો આપી દઉં, હું 10% વ્યાજ નહીં.
10% એમ કે?
હું 10% તો નહીં.
હા, 10% લેવા તો વાંધો નહીં, મહિના છેડી તમારે પાછા આવી ગયો.
હા, વાંધો નહીં, પણ નખાભાઈ, પૈસા તો હું તમારી વિશ્વાસે આપી દઉં છું, પણ તમને એક વસ્તુ કહી દઉં, મારું નામ તો જીવો જીવતા નહીં મેં કુબા, હું પૈસા ના આવે તો પા ભલે તમારે મારા ભાઈબંધ ન્યા પા.
એ તો મને ખબર જ છે, ખબર છે.
ખબર છે ને? એ મનિયા, તે તિજોરી પૈસા પડ્યા ને
પૈસા આપી દેશો બરોબર.
હા, એ તો વાંધો નહીં, હું આવી ગયો.
બરોબર ટેકા
અરે આવું કાકા. લે ભાઈ.
આવ્યો પૈસા 20,000 જોતા હતા એમ? ના, પટનો 20,000 રૂપિયા. એ તો અમે ને બધાના બાના નતા બરાબર છે ના?
હા, લે કાકા.
20,000 રૂપિયા બધાને આપી દઉં છું, મહિનાના વાયદે આપું છું, પાછા આપી દેજો. એટલે મારું નામ છે જીવો ને કોઈનો જીવતો નહીં મૂકતો હું પાહો.
ના ના.
અને હું જેવો તેવો મોને જ નહીં પાહો.
એ તો વાંધો નહીં, હું વચ્ચે હું.
હા, તમે વચ્ચે નતા તમારે ખબર છે કે આપણે પેલા મોને છે.
હા,
હા ના દાદો, હા ના, નકર તમને ખબર નહીં હું કોણ છું, આ જીવો છો ને.
એ તો ખબર છે ભાઈ હવે.
ખબર છે ને?
હા, ખબર.
તમારે કોઈ કોમ હોય તો બોલો બીજું.
ના ના, આપણે તો કોઈ
તમારે અડધી રાતે જરૂર પડે ને તો આ જીવન ફોન કરજો ને.
હા.
બરાબર? બીજું કોઈ?
બસ બસ.
રોટલા બોટલા કરાવું ખાવા હોય તો?
ના ના, રોટલા ના, આવો છોકરો બીમાર હે, જઈએ દવાખાને લઈને જવું પડે યાર.
કે તમે બનાવતા બનાવતા ના હો?
ના ના, છત્રી લઈને આવ્યા છીએ એમ તો.
ઘરની નહીં ના આજે એમ?
હા.
ના, મહેમાન ક્યાં ગોમના એમ?
મહેમાન બાજુના ગામના જ છે.
તમારા બાજુના ગામના.
હા હા, ભાઈબંધ જ છે.
તમારું અગર હોય? ભાઈ બંધ.
હા.
હા, એનો બચ્ચો હતો નહીં.
સારું હેડો.
રસાવાળો રોટલા કરાવું.
ના ના, હવે જઈએ કે પેલો છોકરો બીમાર
રોટલા ખાવા રહીએ એમ નહીં.
એવું નહીં?
છે.
છોકરું બહુ બીમાર છે કે તે દવાખાને લઈને જવું છે.
હા, કચ્ચો હતો નહીં એનો.
જડો.
હા, ના આવજો.
આવજો.
અમે હું કીધું મારું
એ હા.
હા હા,
નામ તો જીવો બાવો, ચિંતા નહીં, મેં કહું પૈસા તમે આપી દેજો પા, તમને કહી દીધું.
ના ના. ના ના, તમારે વ્યાજ ઘર પૈસા પાછા આલી દીધું.
હા, અંદર આપજો.
એ હા.
બીજું કોઈ પૈસા પૈસા જરૂર હોય ને ફોન કરજો, પણ 10% વ્યાજ દેતા હો.
એ હારું હો. એ હા.
જડો જીઓ ભાઈ.
હા, કામ તમે આપજો.
સારું હેડો.
કોઈ કામ પર યાદ કરજો ને.
એ હા હા,
એ હા.
હા.
સારું હેડો.
એ મન્યા, એટલે ચોકનો બોલપેન પણ લેતા આવજે.
હું લાવું કાકા?
ચોકનો બોલપેન બેનું ઠીક હું.
હા, લેતા આવું કાકા.
તાને ત્યાં આવ્યો ગોળું છે આમાં તો હશે.
લ્યો કાકા.
લાયો? ખબર તો પડતી નથી બે હોય.
હા, બરોબર.
પછી છે હું કરી દે જિંદગીમાં કોઈ કરી દે ના. આપણે તો એન્ટ્રીમાં પાણી નહીં પડે પૈસા આણ્યા એટલે લખવું પડે કે તો કોઈક ભીખ જાય મારા અહીં.
હા, લખવું પડે. લખવું પડે. હા.
આવડું મોટું થયું તો કોઈ ખબર તો પડતી નહીં. હે, ત્યાં ખબર તો છે ને મૂક્યા.
હા કાકા.
અંદર ને મુકાવું ને વાપરવાનું નાખવાનું પાવ.
હા.
આપણે એના મોણ જ નહીં પા, મોટા મોણ જ છે, આગળ કહી દઉં પાવ.
હા.
અને આવો નુગરો ના હાઈ ફાઈ નુગરો પહેરવાનો પાવ.
હા.
આના ઘરમાં ના હેડ હવે કોને આગળ ધોનથી મેકી દેજે પાવ. ખબર તો પડતી જ નહીં, આવડું મોટું હોય. કોક મને કહી જાય કે તમારું છોકરું છે આવું છે, ખબર તો પડતી જ નહીં.
આ વરસાદ આવે છે, આ ચોકી નહીં, સાપરામાં પાણી જ નહીં આવતું, જોતાઈએ હેડજો. તો વરસાદે આખા દાડાનો આય આય કરે છે, પાણી તો આવતું નહીં છે.
આ રાતે પૈસા લઈ જાય કાળુભાઈ, લાવજો છોકરા નાજો કર્યો કે ના જોતા હડજો.
કાઢ્યું તો આ તો વરસાદે આવે છે.
કાળુભાઈ, એ કાળુભાઈ.
બોલો બોલો, કોણ છે?
હા, ચોકન છો તમે તો?
આ રહ્યો ધોરણ ધોરણ સાપરામ છું.
ઉભા રહો, હું આવું. શું કરો સાપરામાં?
આ ધોરણ ફોન કાઢતો હતો યાર.
એવું છે?
ઓહો.
અને હું કર્યું, છોકરાને પેલા પૈસા લઈ ગયા હતા તે રાતના?
એ છોકરાને દવા બવા કરાઈ, એ મમ્મા ઘેર મોકલ્યો છે પાણી બદલો કરવા.
હા, એવું હોય નહીં, બરોબર. એ હવે સારું હોય કે છોકરાને?
ઓહો ઓહો, સારું છે.
બરોબર, સારું હેડો તાન.
એ સારું હો.
પેલા નખાભાઈ ભાઈબંધ પૈસા તો મેં આન્યા તા, આજ મહિનો થઈ ગયો, મહિનો થઈ ગયો પણ કોઈ સમાચાર આયા નહીં. ના હવે માને જવું પણ છે, હું નાગ જ. એ મનિયા, એ મનિયા, એ મનિયા બે. હા હા, ભાઈ તું નહીં હું ગોડા.
હા કાકા. હું કાકા?
જા, પેલા કબાટમાં ચોપનો બન્યો ને ત્યાં જા.
હા, એવું? પણ મહિનો થઈ ગયો ને તો મને ખબર નહીં ચોપડો ચોપડો.
હું એવું એટલે મહિનો તો મેં જ છે તો નેતા જા, હોક ને નેતા નકર મારા અમને ધોકો ને આવો પણ છે.
મેં કીધું. હા, લેતા આવું.
ખબર બબર તો કોઈ પડતી જ નહીં, ચોપનો કોઈ મહિનો થઈ ગયો. બે બે ફોન ચોકન બધું નાખેલું છે ને એની ફોન આટલી બધી વાર ના થાય ને.
લે કાકા. હા, ખુલી.
કોને મહિનો તો થઈ ગયો છે, આપણે જવાનું છે ને.
હવ. પૈસા લેવા?
પૈસા લેવા જવું તો પડશે કે મહિનો થઈ ગયો.
મહિનો થઈ ગયો.
અને મારા આવીને તો જેવા ગરીબ બની ગયા, પૈસા નતા આપતા આપનો.
હમ.
એટલે આપણે છે ને આવો પૈસા ના ના ને એ પેલો નખનો લઈને આવે ને એટલે મેં પૈસા આલે ને કે આનો તેના પૈસા.
એવું? એક મહિનાનો વાદો કર્યો તો 2 મહિના થવા આવ્યા.
2 મહિના થવા આવ્યા એટલે આપણે પૈસા લેવા જવું જ પડશે ને કે અરે ની ગોઠી પૈસાનો નાપવા જ પડશે.
લેડો લેવા જઈએ. હા.
તું એક કામ કર, જા મનિયા, યાર આમ તું ફટોફટ છટની ને થાય, બાર વરસાદ આવે છે.
હા. હા. હા કાકા. હા.
ભલે આજ વરસાદ આવતો આપણે બે પલળશું પણ પૈસા તો લઈને આવવાના છે.
હા. હા, એટલે હું છત્રી લેતા આવું.
ફટોફટ તું છટની ને જા.
હા.
આ જીવાના પૈસા ના લઈ લઈને તમે કોઈ હાલતા નહીં એને. આ જીવાન સમજી હતી હું એને લે. આ જીવો કોઈને જીવતો મેકતો નહીં, પૈસા એને હાલતા નહીં એટલે હું સમજી છી લે. આ છત્રી નહીં લેવાની ને લેવાની છે તો આ દરવાજો તો વાંકો.
લેવાની ને કાકા? હા, વાકુ.
કોક ઘરમાં ખબર નહીં પડતી શેઠના પૈસા પણ કોઈ કાંઈ નહીં તો આપણે કરજો.
લેડો કાકા.
આજે આપણે પૈસા લીધા વગર નહીં આપવાનું.
હા.
આ તને કીધું પાછું નથી હોય, ગેટ મને દેવો છે, કોઈ અંદર આવી ના એક એ અંકલ આજ પૈસા તો નહીં ના આપવાના.
હા હા, ના એક સાચી વાત છે. હા, લઈ લઈએ હેડો.
તું જતી કેમ ના ના આવ્યો?
છત્રી ના આવ્યો ને?
માં તો હાની ના કનન થોડો હાનો હાનો હેતાન એ ને એટલે મને આ બરોબર.
હમ. લેડો. લેડો.
અરે નખાભાઈ ઘેર ના, નખાભાઈ ઘેર તો ઠીક. એ નખાભાઈ, હું કરો છો મોય છાપરામાં?
બોલો. આ પોયલા ભરીએ, આગા કરીએ.
કોઈ ના બનો છો એમ?
ઓવે.
બનાવો બનાવો.
બોલો.
ચિકન પૈસા આલ્યા નહીં ને, એટલે તમે આ જીવાનું સમજો છો. લે જીઓ કુન છે, તમે ઓનખતા નહીં ને. પૈસા પૈસા આની દેજો પા.
જીવો હોય તો લે હડો, એના ઘેર જઈએ, હેડજો.
એ તો તમે હતા ને ભાઈબંધ છે એટલે પૈસા આવી ગયા.
લે હડો ને, હમણાં હલવરાઈ જાવ, લે હડો.
પડે પૈસા તો લેવા દેવા પડે.
હા, પણ લે હડો, હલવરાઈ દઈએ, હેડો.
કાર્યાન તો હું કરું છું, તમે જોવો, તમે પૈસા ના દો ના ચા ના, આ બધું જાણતું. હા,
અરે તમે પાવર હોય મત કરો, એકન જઈને કરજો, હેડજો.
એટલે તમે વચ્ચે હું કરવા આવ્યા હતા?
અરે અરે વચ્ચે એવું પણ લે હડો, તમને હલવરાઈ જાઉં, લે હડો.
હા, એ તો તમારા છાને હેડા હેડા કરો છો. કોણ જીવવાનું ઘર
હા રહ્યું, હા આવી ગયું, લે હડો, ઈવન ઘેર હેડજો.
આવી ગયું ને એનું ઘર.
હા રહ્યું, હેડો. કાળુભાઈ, એ કાળુભાઈ, સી બાત છો તમે તો?
આ રહ્યો ઢોરણ છાપરામાં.
આ આવો કણ હોય, આવજો.
ફટોફટ આવો, તમારું કોમ છે, આવો.
એ આયો.
જલ્દી આવો કે.
ઉભા રહો કે યાર, થોડા બે ખાડા પૂરા પૂરા કરી દો.
આખી જિંદગી ખાડા જ પૂર્યા છે, આવો તમે.
એ આવો આવો લખા, આવો.
હા એમ હું યાર તમે તો.
આવો આવો જીયા ભાઈ.
જીઓ ભાઈ તો આવી જ કે
આવો ભાઈ, બ્યો બ્યો.
બેહો બેહો જી ભાઈ, બેહજો.
બે હું નહીં માને.
બેહો બેહો, તમે બેહજો.
ના, હું બે હું નહીં આજે.
તમે પેલા પૈસા લઈ ગયા હતા મને વચ્ચે રાખીને. એ કોક આને એમ કોઈ કે હજી 2 મહિના થયા, હજી 2 મહિના સુધી નહીં આલે.
હા હા ભાઈ, આખો તો હું કરી આલ તો બે જંગા તાર પૈસા આલ દઉં હું.
પણ અરે મારા
એ બધું ના ચાલે, એ બધું ના ચાલે. આ નખો ભાઈ મને પાવર કરતા હતા તમારા નીચે અમારી દોસ્તી બગની છે ભાઈ.
હા મારા ઘેર આવીને મને યાર પાવર કરે.
હવે હું તો ના, હું તો આલ દઉં પૈસા આલ દઉં ભેગા.
ની ચાલે આ બધું, ની ચાલે ને જીવન આ બધું નહીં ગમતું. પૈસા આના છે એટલે તમે આલી દેજો ને. 20,000 રૂપિયા આપ્યા હતા ને, હવે એના 10,000 રૂપિયા વધારે લેવામાં આવશે, વ્યાજ વધારે ગણવામાં આવશે. 30,000 રૂપિયા તમારે મને આનવા પડશે કાનુભાઈ.
હા હા, આલી દો બસ. આ ગરીબની મજબૂરી થોડી સમજો કે હાલ યાર.
હું ગરીબની મજબૂરી 2 મહિના થયા, હવે કોઈની મજબૂરી નહીં સમજાય ને. આ તમને કહી દીધું પાહું. આ મને પૂછો, હું કોઈનું નાખતો નહીં, નહીં મારે આગળ મેકતો નહીં.
ઓહો કાકા,
આ જીવો છે ને, આ તમે ઓળખતા નહીં.
હા હા, પણ હું તમારા પૈસા ભેગા કરું જ છું હવે તૈયાર.
આ તમે મને વચ્ચે રાખીને લઈ ગયા હતા, આ તો મારા ઘેર આવીને મને પાવર કરતા હતા.
ના ના જીવા ભાઈ, હું એ તો વચ્ચે રખાયા હતા, તમે એ હાલતા નતા, પણ હું હાલી દઉં તમારા પૈસા.
આખો મહેલો જોવા ચડાયો તો યાર.
મેં ના આખું ગોમ જો ને, આ પૈસા ના આના તો
ના ના, હાલી દો, તમને કીધું ને મેં કીધું કે હાલી દો.
30,000 રૂપિયા લેવામાં આવશે, 10,000 વધારે લેવામાં આવશે.
સારું સારું હો, ઠીક છે.
આ મને પૂછો,
હા, એ તો વ્યાજ ને બધું ભેગું હાલી દો.
તમારે મને પૈસા નતા આનવા તો લેવા હું કરવા આવ્યા હતા? મને એમ કયો તમે.
મારી હાલ મજબૂરી હતી એટલે હાલ છોકરું.
મજબૂરી હતી તો તમારે મને કહેવું પડે કે મને આવું છે કે હું હાલ પૈસા નહીં આની શકું, થોડા દાડા હા ખાઈ જાઓ એક મહિનો.
મહિનો થઈ ગયો વધારે, પણ શું કરું કયો જીવાભાઈ?
ગમે તે થાય તમે મને મારા પૈસા આપી દેજો, નકર મારું નામ છે જીવો. આ જીવો કોઈને જીવતો નહીં મૂકતો ને, આ તમને કહી દીધું પાછું.
એ તો વાત સાચી છે, તમારું નામ છે તો.
નોમ નહીં, નોમ છે એમ કયો તમે.
હા, એમ તો કહું છું તે.
તમે કેમ પૈસા શીખ ના?
હાલ તો જીવાભાઈ નહીં,
ના ચાલે, મારા હાલ ને હાલ પૈસા જોવી છે, આ તમને કહી દીધું.
પણ જીવાભાઈ હાલ તો નહીં મારા કન પૈસા.
ના હોય તો હું કરું એડો મારા ઘેર કોમ ચાલુ છે, એ કોમ કરજો ને પૈસા હું બનાવી દે 30,000 રૂપિયા.
પણ જીવાભાઈ થોડું સમજો કે
આ જીવો કોઈનું કોઈ સમજતો નહીં ને બધું બીજાનું, તમારે તો હું સમજે ને.
પણ અમે મહિનો થઈ ગયો છે, એક મહિનો વધારે થઈ ગયો, એક મહિના થોડા વધારે પૈસા લઈ લેજો બસ.
વધારે પૈસા નહીં ને આ માના, હવે હું કોઈનો વિશ્વાસ નહીં કરતો ને. આ તમે મારા નખાભાઈ ભાઈબંધ ના ના હતા ને, એ માના આગળ પાવન કરી ગયો, એટલે હું હવે કોઈનું નહીં નાખું ને.
આમાં આટલી
પાવર તો તમે મારા ઘેર આઈને કરતા હતા, આખો મેલ્લો જોવા ચડાયો તો.
તે વચ્ચે ને આવો તો પાવર કરવું હોય પણ અને આ તમને કહી દઉં પાવો પાવર તો બધા તો હું કને પાવો.
પણ આ ઓહોને ખબર ના પડે. મને કીધું હોત તો હું વાતે કરો.
એ મને આ અમારે બધા 10,000 રૂપિયા વધારે લેવાના છે, નાખી દે મોય.
હા, નક્કી તો.
અને ઓન આપણા ઘેર નહીં જવાના છે, આજે પેલું કોમ બાકી છે ને એ ઓંકન જ કરવાનું છે, નાખી દે.
ઓવે.
તમારું કરવાનું હાલ પૈસા આલજો કે મારા ઘેર હટજો.
પૈસા હું તમારે હાલ દો, હું આ ધોરણ બધું આ વિવાહ ઉપર જ છે હવે. તે
જોર બોર હું વેચી મારે ને પાવો ઘેર લઈ જઈને આ તમને કહું.
હા તો ના હાલું તો લઈ જજો બસ.
તમે હેડો મારા ઘેર, મારે પેલું કોમ બાકી છે કનાવાનું છે, તમે હેડો મારા ઘેર આજે.
ઘેર તો પછી આવો પણ હું હાલી દઉં તો પૈસા, હું ના હાલું તો આ ગાય છોડી દેજો બસ.
પાછા હું મકા ખાવા આપો છે કે હાલ કોમ હોય ને.
પણ હું તારા પૈસા ના હાલું તો એમાં ગાય લઈ જજો એમ કહું છું.
મારે ગાય લઈ જઈને હું કરવાની છે?
આમાં તમારે શું કહેવું મારે?
હું કે આવું બોલો બોલો બોલો.
થોડું સમજો અમે, થોડું સમજો અમે.
એ મનિયા તું કોઈ સમજાય ને, હું નહીં ખમતો લે કોઈનું, હું નહીં સમજતો લે, તું કે ને
હા કાકા, 20,000 આલ્યા, 2 મહિના થઈ જાય યાર, આવું ના ચાલે ને.
હા પણ વ્યાજ અંગાત હાલી દો, કીધું ને ખરું તમને.
મનિયા સમજાય દે ને તું.
પૈસા આજે લઈને જવાનું છે.
લે હળો તાન પછી બીજું તો શું કરું તાન.
હા એડો મારા ગેમ પેલું કોમ બાકી છે ને કરવાનું જ ને.
હા તો લે હળો તાન પછી.
થોડું તો સમજો.
એડો નખાભાઈ નિયમ જાય ને, નિયમ જાય ને, એક મહિના સુધી તો આ જીવાય સમજ્યું, પણ હવે નિયમ જાય.
સારું તાન હેડો તાન.
હેડો તમે હેડો ને, અને તમે હેડો.
લેડો જીએ જો એકને જીએ લેડો.
મારા ઘરમાં પેલું કોમ બાકી છે ને, આજ મને હોમ કન જ પૂનું કરાવું છે, આ તને કીધું પાઉં.
હા, અંકન જ પૂરું કરાવવાનું કાકા.
પણ
કાકા
પેલું કોમ બાકી છે ને આપને એ હોમ કન જ કરાવવાનું છે, પૈસા નહીં જાય તો વસૂલ તો કરવા જ પડશે પૈસા.
લેડો
લેડો, હું મારા ઘેર જઉં તાન.
કરવા જ પડશે તાન.
એમ
એ તમે ના કોકની ગરીબની મજબૂરી સમજતા નહીં તો ઘેર જ જવું કે યાર.
આ જીવો છે ને કોઈની નહીં અમે તો મજબૂરી, પૈસા નહીં જાવ તો વ્યવહારમાં આનવા પણ
તો તમે ઓહન લઈ જાઓ, ઓહન આલે તક મને આલ્યા તા.
ઈવન તો લઈ જવાના છે ને, પેલે પાછળ કોમ બાકી છે ને એ કરાવવાનું છે, પૈસા વાંચવું પડશે છે.
લેડો મારા પેલા ઢોરોમાં કોમ છે એ હું જઉં તાન. લેડો લેડો કાળુભાઈ કોઈ કોમ પડે ને તો
સારું તમે જો
હા એ હા.
આવજો આ બાજુ.
કાનુભાઈ ને હવે હું કોમ પણ કોઈ પણ જ ના ચમ કાનુભાઈ કોમ તો કરજો પણ
હમ હો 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 તમારા પૈસા તો વળાવવા પડશે તારે હવે મારે, તમે લાયા છો તો.
કોમ ના થયું ને તો પૂછો આ મનિયાન, માનું નામ છે હું આ મનિયાન પૂછો તમે જીવો છો કોઈને જીવતો નહીં મૂકતો ને.
હેડો એ મને આ હેડ.